અરે બા. હા નિકિતા, હું કહેશો તું બેટા? તમારે વાર્તા સાંભળવી છે? અરે વાર્તા કહેશો તું મને? આજે મેં એક વાર્તા લખી છે ને, તમને કહું હો, તમે સાંભળજો. અરે લેની કેની સાંભળું, આમે બેઠી છું, શું કામ છે મારે? કે લે. એ હા બા, જો એ છે ને એક છોકરીની વાર્તા છે. હે, દીકરીની વાર્તા છે? કે તો ખરી લે, તે કેવી લખી છે, સંભળાય તો ખરી લે. બા, આ એક છોકરીની વાર્તા છે. કોરું હૈયું, કે સમાજમાં એક છોકરીને જે એના સત્તર સોળ વર્ષની થાય અને એની અંદર જે પ્રેમનું નિરૂપણ થતું હોય કે પછી એને કોઈની સાથે પ્રેમ લગાવ થઈ જતો હોય, આ એક આખી વાર્તા છે. તમે સાંભળશો ને એટલે ખ્યાલ આવી જશે હો બા. જો, પ્રેમ, સમર્પણ, ત્યાગ અને લાગણીની મૂરત એટલે દીકરી. વહાલનો દરિયો કે પછી તુલસીનો ક્યારો, આ સંબંધન નામ એક છોકરી માટે હંમેશા બોલાતું હોય છે. પણ બધા જ ઘર એક સરખા નથી હોતા કે બધી દીકરી એક જેવી નથી હોતી. અમુક ઘરે ખાલી આ કહેવત બની રહી જતી હોય છે. અહીં એક એવી છોકરીની વાત છે જે છોકરી જ્યારે સત્તર અઢાર વર્ષની થાય ને તેની અંદર જે આકર્ષણ રૂપી પ્રેમની નિરૂપણ થાય છે, ત્યારે તે સમયે જે પરિસ્થિતિ ઊભી થાય તે વિશેની આ વાર્તા છે. કદાચ તેના પરિવાર તરફથી રહેલી પ્રેમની અછત કે પછી નાદાનીમાં તેને લીધેલું પ્રેમ બાજુનું એક ડગલું તેને અને તેના પરિવાર માટે કેટલું ભારી પડતું હશે. કદાચ તે હજુ પ્રેમને સમજી નથી શકતી કે પછી સમાજ તેના પ્રેમને લફરું સમજે તેને તેની મરજીથી તેના પસંદગીના છોકરા સાથે લગ્ન નથી કરવા દેતો. આ નાદાન ઉંમર સમાજ સામે લડી નથી શકતી એટલે તે તેના પ્રેમ સાથે ભાગવાનો નિર્ણય કરે છે. કદાચ તેનો આ નિર્ણય તેની જિંદગીની રાહ ખૂબસૂરત બનાવી શકે, પણ જો તેનું આ એક ડગલું ખોટું ભરાઈ ગયું તો તેની આ જિંદગી ભરાઈ ગયું તો તેની જિંદગીની રાહ મુશ્કેલ બનાવી શકે છે. અહીં જે કાયા નામની છોકરીની વાત છે, જેમની ઉંમર સત્તર વર્ષની થાય છે અને તેની જિંદગીમાં એક છોકરો આવે છે, જે પ્રેમ માટે તે હંમેશા વલખા મારતી હોય છે. તે પ્રેમ તેને તે છોકરા પાસેથી મળે છે. આ પ્રેમ તેને જિંદગીની રાહને બદલી દે છે. તે રાહ તેને એક એવી સફર પર લઈ જાય છે જ્યાં સમાજ તેના પ્રેમને લફરું સમજી તેના પર બદનામીનો દાગ લગાવે છે. આ દાગ તેને જિંદગીની કઈ કઈ પરિસ્થિતિનો સામનો કરાવે છે, બસ આ આપણે આ વાર્તામાં જોઈશું. અહીંયા આ વાર્તા સમાજ અને પ્રેમ સાથે જોડાયેલી એક હકીકત છે, જે લગભગ બધા સમાજમાં બનતું હોય છે, જેને કાલ્પનિક શબ્દોમાં વાર્તાનું સ્વરૂપ આપવાની કોશિશ કરી છે.
જો બા, આવું એ આ છે ને મેં આખી વાર્તા લખી છે. હું છે ને વાંચીશ, તમે સાંભળજો. વાર્તાની શરૂઆત પહેલો ભાગ કરું છું. આમ સાડત્રીસ ભાગ જેવી વાર્તા છે. એક તો તેના લગ્નનો ખર્ચો અને ઉપરથી તારે કોલેજ ભણવા જવું છે. આટલું ભણી લીધું બહુ થઈ ગયું. આમે ભણી ભણીને છેલ્લે રોટલા જ કરવાના છે. ભણીને કઈ નોકરી નથી મળવાની. એવું કોણે કીધું તમને કે છોકરી ખાલી રોટલા બનાવવા જ જન્મ લીધો? ભણવા દો તો ખબર પડે ને કે નોકરી મળે છે કે નહીં. ઘરે બેઠા કઈ કઈ ના આપી જાય. તમે આમ તો બાજુવાળી હેતાલીની બહુ વાતો કરો છો. તેના પપ્પાએ તેને ભણાવીને હવે તો નોકરી પણ કરવા જવાની છે. તે તેના બાપની એક જ લાડકી છે ને તું ત્રીજી છો, તો પણ તને આટલું ભણાવી બહુ થઈ ગયું. વિધિ અને કોમલને તો આટલું પણ ભણવા નથી મળ્યું. બિચારી કોમલ તો તારી જેવડી હતી ત્યારથી સાસરે જતી રહી છે. હા તો એમાં હું શું કરું? તમે જ્યારે હોય ત્યારે એક જ વાત લઈને બેસી જાઓ. બિચારી સત્તર વર્ષે સાસરે જતી રહી. તમને આટલું બધું બળતું હતું તો રખાય ને ઘરે. સમય આવે બધું કરવું પડે. વિધિ તો એક વર્ષમાં જતી રહેશે, પછી તું રહી બાકી. તારું પણ કંઈક મેળ આવે કરી દેવું એટલે અમે છૂટા. સવિતાબેનના શબ્દો કાયાના આંખના આંસુ બની રહી ગયા અને તે શાંત આગળ કઈ બોલ્યા વગર જ ત્યાં ઊભી રહી ગઈ. હવે શું થયું? આ મારી સામે શું જોઈ રહી છે? જા, વિધિ રસોઈ બનાવે છે, બાજુ કઈ ન બનાવતો કઈ નહીં, રોટલી બનાવવા તો લાગજે. સવિતાબેન બોલ્યા. તે ચૂપચાપ કઈ બોલ્યા વગર જ રસોઈમાં જતી રહી. હવે તું કેમ અહીં આવી? જાને બહાર મમ્મીને કામમાં મદદ કરાવ ને, વિધિ બોલી. રસોડામાં જતા જ વિધિ તેને રોકી. મમ્મીએ કીધું તને રોટલી બનાવવા લાગુ? મમ્મી શું કહેવાના? તને ત્યાં બહાર કામ કરતા કંટાળો આવતો હશે. મને કોઈ કંટાળો નથી આવતો. મમ્મીને મારી વાતનો જવાબ ના આપવો પડે એટલે તેને મને અહીં મોકલી છે. હવે તારે નથી કરવા દેવું તો કઈ નહીં, હું જાઉં છું, કાયા બોલી. વિધિના કહેતા તે બહાર નીકળી ટીવીનો રિમોટ લઈ ટીવી જોવા બેસી ગઈ. ભાવનગરમાં રહેતા ભૂપતભાઈની આ સૌથી નાની છોકરી એટલે કાયા. તેનાથી મોટો એક ભાઈ છે જે હાલ જામનગરમાં એન્જિનિયરિંગની કોલેજમાં ભણે છે. તેનાથી મોટી વિધિ અને તેનાથી મોટો કોમલ. કોમલ તે ત્રણ બહેનો અને એક ભાઈ, જેમાં કોમલને સાસરે ગયે પાંચ વર્ષ થઈ ગયા હતા. વિધિના લગ્ન આવતા વર્ષે જ રાખેલા હતા. કોમલ કરતા વિધિ ઉંમરમાં ખાલી બે જ વર્ષ નાની છે, પણ સગપણનું થોડું વિલંબ થતા તેની ઉંમર એકવીસ જેટલી થઈ ગઈ હતી. બાકી અહીં વીસ વર્ષ તો છોકરીના લગ્ન કરી તેને સાસરે મોકલી દેવામાં આવતી. તેનાથી એક વર્ષ નાનો તેનો ભાઈ વીસ વર્ષનો અને તેનાથી નાની કાયા સત્તર વર્ષની, જેમને હાલ બારમાની પરીક્ષા પાસ કરી અને કોલેજના પહેલા વર્ષમાં આવી હતી. અહીં છોકરીઓને વધારે ભણવાની પરમિશન ન હતી. કાયા જેટલું ભણી તે થોડું વધારે કહેવાતું. અહીં લગભગ હવે લગભગ અહીં પણ થોડું પરિવર્તન આવતું થયું છે. તેની સાથે ભણતી એવી કેટલી બધી છોકરીઓ આગળ ભણવા જવાની તૈયારી કરી રહી છે, પણ ભૂપતભાઈની પરિસ્થિતિ સામે તેનું આગળ ભણવું હવે શક્ય ન હતું. કાયા વાત સમજી શકતી હતી, છતાં પણ તે કોશિશ કરી મમ્મીને મનાવવા માંગતી હતી. તે તેનો ખર્ચ જાતે ઉઠાવી શકે તેટલી કાબેલ પણ છે. કદાચ અહીં તેની જીદ પૂરી પણ થઈ શકે, પણ તેના પરિવારમાં સગા કહેવાતા લોકો તેની જીદ પૂરી થવા દે તેમ ન હતા. કાયા, આખો દિવસ બેસી ટીવી જોવાનું તારે કામ કરવાનું છે? તારા મમ્મી આખો દિવસ મશીને બેસી કામ કરે. હવે તો તારું ભણવાનું પૂરું થઈ ગયું, હવે તો થોડું કામ કરતા શીખી જા, ભૂપતભાઈ બોલ્યા. ઘરમાં આવતા તેને નજર કાયા પર ગઈ અને ટીવી જોતા જોઈ તે ચૂપ ના રહી શક્યા. મમ્મી કહે વિધિને મદદ કર અને વિધિ કહે મમ્મીને મદદ કર. હું ખાલી એક જ છું, બંનેની મદદ તો શક્ય નથી. તો મેં વિચાર્યું હું ટીવી જોવા બેસી જાઉં. કાયા તેના પપ્પાને એક મીઠો જવાબ આપતા કહ્યું, જોયું તમે છોકરીઓને વધારે ભણવાનું પરિણામ? તમને શોખ હતો, ભલે ને ભણે. કોમલને વિધિ તો તમને જોતા જ કામે લાગી જાય અને આને ચડાવો ઉપર હજુ. બાપ દીકરીની વાતો ચાલતી જ હતી કે વચ્ચે સવિતાબેન બોલી ઉઠ્યા, હવે મેં શું કહી દીધું એવું કે તમે વાતને અહીં સુધી જ લઈ આવ્યા? મમ્મી, તમને મારી એ જ વાતથી પ્રોબ્લેમ છે ને કે તમને કોલેજ જવાની વાત કરી? હવે નહીં કરું કોલેજ, શું બીજી કોઈ વાત નહીં કરું, કાયાએ ગુસ્સે થતા કહ્યું. કાયા, તારું થોડું વધતું જાય છે હો. હું તને કઈ કહેતો નથી એનો મતલબ નથી કે તું બધે જ તારી મનમાની કર, ભૂપતભાઈ તેને ખીજાતા બોલ્યા. પણ પપ્પા, કાયા તેના શબ્દો આગળ પૂરા કરે તે પહેલા જ ભૂપતભાઈ તેને બોલતા અટકાવી દીધી. મારે કઈ નથી સાંભળવું. વિધિ, ખાવાનું બન્યું કે? મારે થોડી વાર આરામ કરવો હોય તે પણ ના થાય. જ્યારે આવું ઘરે એક તો રામાયણ શરૂ જ હોય. ભૂપતભાઈ બબડતા બબડતા રસોડામાં જતા રહ્યા. વિધિએ તેના માટે ખાવાનું તૈયાર કરી તેને પીરસી દીધું. રોજ બપોરે એક વાગે ભૂપતભાઈ ઘરે જમવા આવતા. ફટાફટ જમી તે અડધો કલાક મનની શાંતિ માટે સૂઈ જતા અને ત્યાર પછી બે વાગે તો ફરી તેને ધંધે જતા રહેતા. આખો દિવસ હીરાના કામમાં તેનું મગજ શાંત થતા જાણે ખાલી થઈ જતું તેવું લાગતું. એક વ્યવહારની જવાબદારી ને ઉપરથી આ મોંઘવારીના ઘરની જવાબદારી, તેમાં પણ ભણતરના ખર્ચોનો ઉપરથી આ લગ્નનો જે ખર્ચો આવી રહ્યો છે તેમાં તેને વધુ મહેનત કરવી પડતી હતી. એકવાર ભૂપતભાઈ કહી દે પછી તેની સામે કોઈનો અવાજ બહાર નહોતો નીકળી શકતો. કાયા ચૂપ થઈ ગઈ. ટીવીને બંધ કરી તે રસોડામાં જમવા માટે ગઈ. બધા કઈ બોલ્યા વગર ચૂપચાપ જમી પોતપોતાના કામમાં લાગી ગયા. બે વાગે ભૂપતભાઈ ઘરેથી બહાર નીકળ્યા અને તે તેના કામમાં જ જતા રહ્યા. સવિતાબેન સવારે વહેલા ઉઠતા એટલે તેને બપોરે એક કલાક સુવા જોતું. તે રોજ ભૂપતભાઈના જતા પછી શાંતિથી સૂઈ જતા. વિધિ મશીનના કામે લાગી ગઈ. કાયા તેની બાજુમાં બેસી જે થોડું કટિંગનું કામ હતું તે કરી રહી હતી. તને ખબર છે ને, પપ્પા આવે ત્યારે તો ટીવી બંધ રાખી બેસતી હોય. પપ્પાને ના ગમે તો શું કામ તેવું કરે તું? કામ કરતા કરતા જ વિધિ બોલી, તો શું કરું, કામ નહોતું કઈ તો ટીવી જોતી હતી. હા તો એમ કહી દેતી, આટલું બધું બોલવાની શું જરૂર હતી? હું તો ખાલી એમ જ મજાક કરી રહી હતી. શું એક બેટી પોતાના પપ્પા સામે આટલી મજાક પણ ના કરી શકે? કાયાના અવાજમાં તકલીફ રૂપી લાગણી છલકાઈ રહી હતી. તેની આંખોમાં આંસુ નહોતા, પણ તેનું દિલ અંદરથી રડી રહ્યું હતું. થઈ શકે, પણ અહીં આપણા ઘરે તે બધું નથી. તો પણ કાયા, તને પપ્પાએ આટલી બધી ફ્રીડમ આપી છે. બાકી બાજુમાં જ કાકાની અલ્પાને જોયા? એ જ તો મને નથી સમજાઈ રહ્યું કે છોકરી પ્રત્યે આટલી ક્રૂરતા કેમ? જેવી રીતે ભાઈને બધો અધિકાર છે તેવી રીતે આપણને કેમ નહીં? શું એક છોકરો અને છોકરીમાં આટલો ભેદભાવ? કાયાના સવાલ મનની ઉલઝન બની મનના સુલઝાવતા જઈ રહ્યા હતા. જે છે તે બેસ્ટ છે એમ સમજી ચાલવાનું. આ બધું વિચારતી રહી તો આખી જિંદગી ખાલી પ્રોબ્લેમ જ લાગશે. વિધિએ તેને સમજાવતા કહ્યું, તું નહીં સમજે. જેને ખાલી જે મળ્યું તે જીવતા શીખ્યું છે તે કંઈ નહીં કરી શકે. પણ હું તારી જેવી જેમ આવી ખાલી અને ખોખલી જિંદગી નહીં જીવું. કંઈ પણ કરી પણ હું કોલેજ તો કરીને જ રહી. અરે તારે જે કરવું હોય ને તે કર, પણ અત્યારે મારી સામે મગજમારી ના કર. મારે બહુ કામ છે, તારી જેમ નવરી નથી બેઠી. વિધિ બોલી. વિધિની એ વાત કાયાને આગળ બોલતા રોકી રહી હતી. તે ચૂપ ખામોશ થઈ તેના કામમાં લાગી ગઈ. જિંદગીની સફર પણ કેટલી અજીબ હોય છે. અહીં કાયાની કંઈક એવી જ સફર શરૂ થઈ ગઈ. ત્યારે શું કાયા તેના વિચારોને વાચા આપી શકશે? શું તે સમજે છે કે પછી તેની નાદાની તેને જીદ કરાવી રહી છે? ઘરની પરિસ્થિતિ સામે શું તે આગળ ભણી શકશે? કાયાની આ સફર શું નવો મોડ લાવી રહી છે તે જાણવા વાંચતા રહો કોરું હૈયું. બા, જો આ પેલો ભાગ હતો, તમે સાંભળી ને વાર્તા? બા, હવે થોડુંક મારે કામ છે, હું પૂરું કરી દઉં, પછી આપણે બીજી બીજો ભાગ હું પછી તમને સંભળાવીશ હો. એ હારું લે બેટા, કામ કરી નાખ તારું, પછી કહેજે. બહુ સારી છે હો, મને તો બહુ મજા આવી. તમને મજા આવી ને વાંચવા સાંભળવાની? આગળ શું થાય એ મારે જાણવું છે. એટલે એની તું ફટાફટ કામ પૂરું કરીને પછી ને પાછી વાત સાંભળ, કેજે હો મને. એ હારું બા, હું મારું કામ પતાવીને પછી બીજો ભાગ તમને કેવો બા. અરે હા બેટા, જા, મારે માળા કરવી છે ને થોડીક, હું કરી લઉં.